આ ગ્રંથ શું છે અને આ ગ્રંથ શું કહેવા માગે છે એ કહીને સમજાવ્યું. કહ્યું કે આ ગ્રંથ જેને આપણે ભાગવત ગ્રંથ કહીએ છીએ એ ભાગવત ગ્રંથ એવો છે કે જે નિષ્પક્ષ આ ગ્રંથ છે. આ ગ્રંથની અંદર કોઈની અવહેલના નથી, આ ગ્રંથની અંદર કોઈની નિંદા નથી, આ ગ્રંથની અંદર સદાયને માટે સત્ય પ્રકાશિત કરવામાં આવ્યું છે. એવો આ ગ્રંથ છે જે ગ્રંથની અંદર સાચો ધર્મ બતાવવામાં આવ્યો છે, એવો આ ગ્રંથ છે. અને અહીં અત્ર અત્ર એવા ત્રણ વાર શબ્દનો પ્રયોગ થયો છે. કહે કે આ ગ્રંથની અંદર, આ ગ્રંથની અંદર, આ ગ્રંથની અંદર, આ જગ્યાએ અહીંયા ધર્મ બતાવવામાં આવ્યો છે. આ ગ્રંથ એ નિષ્પક્ષ ધર્મનું પ્રતિપાદન કરે છે અને આ ગ્રંથ છે સત્યનું પ્રતિપાદન કરવાવાળો આ ગ્રંથ છે. ત્રીજા શ્લોકની અંદર આ ભાગવત ગ્રંથને એક પાકેલું કેરીનું ફળ બતાવ્યું છે. કહે નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ શુકમુખાદમૃતદ્રવ સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકાઃ. નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ, આ ભાગવત રૂપી ફળ એટલું પવિત્ર ફળ છે કે જે વેદ, ઉપનિષદ અને દરેક સિદ્ધાંતોથી યુક્ત છે. પરંતુ કેવું? તો કહે કે ગલિતમ, ગળી ગયેલું, એટલે કે એકદમ પાક્કું થઈ ગયેલું ફળ છે. અને જે ફળ ઉપર શુકદેવજી મહારાજ, એટલે કે શુકમુખાદ અમૃતદ્રવ સંયુતમ, પાકેલું ફળ હોય ને એની ઉપર પોપટ આવી અને ચાંચ મારે. ખાસ કરીને બદામ જેને જોયું હોય ને જેના ઘરમાં બદામનું ઝાડ હોય એને ખબર હશે, પાકી ગયેલી જે બદામ હશે, જેના ઘરમાં આંબાના જે વૃક્ષ હોય એમને ખબર હશે કે કેરીની અંદર એ પાકી જાય ને એની અંદર છે ને પોપટ ચાંચ મારી જાય. એ બદામની અંદર ચાંચ મારે, એ કેરીની અંદર ચાંચ મારે, એટલે સમજી લેવાનું કે આ પાકે પાકું ફળ છે. એવી રીતે અહીં પણ કહે છે કે આ ફળને પણ શુકમુખાદ અમૃતદ્રવ સંયુતમ, શુકજી આવ્યા છે અને શુકજીએ આ ફળને પણ ગ્રહણ કર્યું છે. સુખદેવજી એટલે બીજું કોઈ નહીં, વ્યાસજીના પુત્ર એ સુખદેવજી મહારાજે આ ફળને સારી રીતે ચાખ્યું છે અને સુખદેવજી મહારાજના મુખથી જે ભાગવતી ગંગા વહી રહી છે, કહે કે શુક મુખાદ અમૃતદ્રવ સંયુતમ, સુખદેવજીના મુખની અંદરથી જે ભાગવતજીનું અમૃત નીકળ્યું છે એ અમૃત હે રસિક લોકો, હે ભાવિક જનો, મુહુ રહો રસિકા ભુવિ ભાવુકા, તમે વારંવાર વારંવાર આવા સદગ્રંથોનો આ કથારૂપી અમૃતનું તમે પાન કરતા રહો, આ અમૃતરૂપી એ કથાને તમે પીતા રહો, સાંભળતા રહો એમ કહી અને ત્રણ શ્લોકની અંદર આપણને પ્રથમ શ્લોકમાં ધ્યેય બતાવે છે કે આપણો ધ્યેય શું હોવો જોઈએ. પછી બીજો શ્લોક છે એ પેય છે, એટલે કે આપણે કેનું પાન કરવું જોઈએ, તો કહે કે ભગવાનની ભક્તિનું પાન કરવું જોઈએ. અને ત્રીજો શ્લોક જે આપણે જાણી ગયા એ ગેય છે, એટલે કે ગાવાનો છે કે ભગવાનની ભક્તિ, ભગવાનનું નામ ગાતું રહેવું જોઈએ. આવી રીતે ત્રણ શ્લોકની અંદર પરમાત્માને વંદન કર્યા છે. કથાનો પ્રારંભ થયો. ચતુર્થ શ્લોકની અંદર કહે કે એવી જ રીતે જેમ નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર સૂત અને શૌનકાદિ ઋષિઓ જે સત્ર કરી રહ્યા હતા, એવી જ રીતે અહીં પણ નૈમિષારણ્ય ક્ષેત્રમાં સૂત અને શૌનકાદિ ઋષિઓ બધા ભેગા મળ્યા છે અને અહીં સુંદર મજાનું એ સત્રનો પ્રારંભ થયો છે. નૈમિષે નિમિષ ક્ષેત્રે ઋષયઃ શૌનકાદયઃ સત્રમ સ્વર્ગાય લોકાય સહસ્ત્રતમમાસતઃ ત એકદા તુ મુનયઃ પ્રાતર્હુત હુતાગ્નયઃ સકૃતમ સૂતમાસીનમ પ્રપુચ્છુરિદમાદરાત. 88,000 ઋષિમુનિઓ આ નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર સહસ્ત્ર માસ એટલે કે હજારો વર્ષો સુધી ચાલે એવા એક દિવ્ય અનુષ્ઠાનને લઈને બેઠા હતા, સત્ર કરી રહ્યા હતા અને સત્રની અંદર પોતાના સંધ્યા વંદન ઇત્યાદિ નિત્યકર્મથી પરવારી રહેલા એવા બધા જ ઋષિમુનિઓ ત્યાં બેઠા હતા. એટલામાં સૂત મહાપુરાણીને બોલાવવામાં આવ્યા અને સૂત મહાપુરાણીને એ શૌનકજીએ પ્રશ્ન કર્યો છે. પ્રશ્ન કરી અને કહેવા લાગ્યા, ત્વયા ખલુ પુરાણાની સેતિહાસાની ચાન્યદઃ આખ્યતાન્યપ્યધીતાની ધર્મશાસ્ત્રાણિ યાત્યુની. હે દેવ, હે સુત મહાપુરાણી, તમે અમને કોઈક એવા ઇતિહાસની કથા કહો. અમે ઘણા બધા પુરાણો સાંભળ્યા, ઘણા બધા ઇતિહાસો સાંભળ્યા, પરંતુ અમને કોઈ એવા પુરાણ કહો કે જે પુરાણની અંદર સદાયને માટે પરમાત્માની ભક્તિ હોય. અને પછી પ્રશ્ન કરવા લાગ્યા. અહીં ઋષિમુનિઓએ સૂત મહાપુરાણીને 6 પ્રશ્ન કર્યા છે. સૌ પ્રથમ પ્રશ્ન કર્યો, શ્રેય કેમાં થાય? અમારું સાચું શ્રેય કેમાં છે? કિમ શ્રેયમ? અને આ પ્રશ્ન તો આપણા બધાયનો છે. હે, આપણું સારું કેવી રીતે થાય છે? ઘણા માણસો પોતાનું જીવન જીવતા હોય, પરંતુ જીવન જીવીને ચાલ્યા જાય. પરમાત્માએ શું કામ કરવા માટે આપણને મોકલ્યા છે અને આપણે શું કામ કરીએ છીએ એ આપણને કોઈને ખ્યાલ નથી. કહે કે કિમ શ્રેયમ, હે ઋષિમુનિઓ, હે સુત મહાપુરાણી, એ કહો કે અમારું સાચું શ્રેય, અમારું સાચું હિત કેમાં છે? બીજો પ્રશ્ન કર્યો કે શાસ્ત્રનો સાર શું છે? આટલા બધા શાસ્ત્ર છે, પરંતુ અમને શાસ્ત્રનો સાર કહો કે સાચા અર્થમાં શાસ્ત્ર કહેવા શું માગે છે? ત્રીજો પ્રશ્ન કરે છે, સમર્થ પરમાત્મા એ આ સૃષ્ટિ ઉપર અવતાર ધારણ કરે છે, તો એ ધારણ કરવાનું મુખ્ય ઉદ્દેશ્ય શું? આપણને એમ થાય ને કે પરમાત્મા અવતાર ધારણ કરે, અને પરમાત્મા અવતાર ધારણ કરે તો એમને કયા કયા અવતારો લીધા અને કેટલા કેટલા અવતારો પરમાત્માએ ધારણ કર્યા. અને છઠ્ઠો પ્રશ્ન કર્યો કે પરમાત્માએ અવતાર ધારણ કરીને પોતાના કાર્ય પૂર્ણ કર્યા. જ્યારે પરમાત્મા સ્વધામ ગમન ગયા ત્યારે જે ધર્મ સ્થાપિત કરીને ગયા હતા એ ધર્મ કોના શરણે ગયો? બ્રૂહિ યોગેશ્વરે કૃષ્ણે બ્રહ્મણ્યે ધર્મવર્મણિ સ્વામ કાષ્ઠ મધુનોપેતે ધર્મઃ કમ શરણમ ગતઃ. જ્યારે પરમાત્મા એ વૈકુંઠની અંદર ગયા ત્યારે ધર્મ કોના શરણે ગયો? હે સુત મહાપુરાણી, તમે મને આ પ્રશ્નના જવાબ આપો. અમને આ બધા પ્રશ્નો અમારા હૃદયને દ્રવ્ય ઉઠે છે. તમે અમને એ જણાવો કે આ બધા પ્રશ્નોનો સાચો અર્થ શું થાય અને સાચું શાસ્ત્ર અમને જણાવો. ત્યારે સૌ પ્રથમ સુત મહાપુરાણી કહેવા લાગ્યા કે જે શાસ્ત્રની હું તમને કથા કહી રહ્યો છું એ જ એ સાચું શાસ્ત્ર છે કે સાચું શ્રેય માણસનું ભગવાનની ભક્તિમાં છે અને ભગવાનનું મહિમાનું ગુણ ગાવામાં છે.
અને એમ કરીને ભગવાન ભગવત ભક્તિનો મહિમા કયો છે. અને ભગવત ભક્તિનો મહિમા કહેતા વ્યાસજીની કથાનો પ્રારંભ કરે છે.